નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તારે અડદિયો ખાવા તો બધાને મજા જ આવતી હોય છે. અડદિયો ખાવાના શોખીનો માટે આખી રેસીપી હું તમારા માટે લઈને આવી ગયો છું. મારી સાથે હરેશભાઈ, કેમ છે હરેશભાઈ?
બસ મજા મજા ગોપાલભાઈ.
હરેશભાઈ ઘણા વર્ષોથી અડદિયો બનાવે છે અને ફ્રેન્ડ સર્કલમાં બધાને ટેસ્ટ કરાવતા હોય છે. હું પણ દર વર્ષે તેનો અડદિયો ટેસ્ટ કરતો હોઉં છું. તો આ ફેરે હરેશભાઈની આખી રેસીપી આજ કવર કરવાના છે. હરેશભાઈ, આજ કેટલા કિલો બનાવવાના છે આપણે?
આજે 160 કિલો આપણે અડદિયો બનાવવા છે.
160 કિલો. અને અંદર આપણે કઈ કઈ વસ્તુ આવે છે એમાં?
અંદર તો આપણે નોર્મલ બધા નાખતા હોય છે, ઘી હોય છે, અડદનો લોટ હોય છે, બધા માવો હોય છે, બધી વસ્તુ હોય જ છે.
હા,
પણ આપણે એવું છે કે આમાં આપણે અડદિયો પોચવા રહીએ માટે આપણે કાળો ખજૂર નાખતા હોય છે.
બરોબર.
અને આપણે એમાં પછી અલગ અલગ આપી બધા મસાલા ભેગા કરીને અને આપણે વ્યવસ્થિત આપણે પોતે જાતે મસાલો બનાવે છે કે જેથી કરીને
હા, તો બજારમાં મળે છે એ મસાલા નથી લેતા.
ના એ મસાલાને પોતે જાતે બનાવીને.
ટૂંકમાં હરેશભાઈનું કહેવું એવું છે કે જે પીપરી મૂળ છે ને એ બધું હોય ને એ બધું જાતે લાવીને એ ખાંડીને બનાવે છે.
ઘણી વાર તૈયાર છે મસાલા બજારમાં મળતો હોય ને બહુ સ્ટ્રોંગ હોય, તીખા હોય છે, જેના ઘણા નાના નાના છોકરાઓ ખાતા નથી આ ઘણી વાર.
હા, નથી ખાતા, બરોબર,
એટલે આપણે એકદમ નોર્મલ આપણે મસાલો બન્યો તો નાના છોકરા પણ આપણા અડદિયો ખાઈ શકે.
ખાઈ શકે. અને હરેશભાઈ મને આની પહેલાં એકવાર કીધું કે અમે જે કાળો ખજૂર નાખીએ છીએ ને એનું કારણ એ છે કે અંદર કલર, હા, ઘણા લોકો શું છે અંદર કલર નાખતા હોય કલર લાવવા માટે લાલ, અને આમાં આર્ટિફિશિયલ કલર આવતો ને,
કલર અંદર આવે, આપણે એમાં કોઈ બીજો કલર નથી નાખતા આપણે. હા, આર્ટિફિશિયલ કલર કોઈ જાતનો કલર નહીં, બહુ નેચરલ વસ્તુમાં જ આપણે બનાવીએ છીએ.
અને ડ્રાયફ્રૂટથી ભરપૂર.
ડ્રાય ફ્રૂટ આપણે પિસ્તા છે, બદામ છે.
તો હવે કેટલા રૂપિયા કિલો આપો છો?
આપણે 450 રૂપિયા નોર્મલી બધા પોસાય તેવો ભાવ છે.
આ મારો વિડીયો કોઈક મારા વ્યુઅર જોઈને કહે કે ભાઈ મારે કિલો જોતો છે, તો તમને ફોન કરે તો મળી જશે?
હા તો મળી જાય 450 રૂપિયા, ફોન કરે મળી જાય 450માં.
કાંઈ વાંધો નહીં, આખી રેસીપી તમને બતાવું છું અને આખી રેસીપી તમારે જોવાની છે, બરોબર? અને તમને જો એમ લાગે કે મારે આ અડદિયો ખાવો છે હરેશભાઈ બનાવેલો, તો તમને નંબર આપી દઈશ, એમાં કોલ કરીને મગાવી લેજો. ચાલો તારે રેસીપી જોવા. આ ઘી છે ને, આપણે દાબો દેવા માટે ઘી કાઢ્યો છે, એની અંદર 1 લીટર દૂધ નાખવામાં આવશે.
આ દાબો દેવા માટે દૂધ અને ઘી બે મિક્સ કરી એને થોડું ગરમ કરી લેવાનું,
હા, પછી દાવો દેવાનો. હા હા, પછી દાવો દેવાનો,
પછી દાબો દેવાનો. આ દૂધના કારણે એનો જે દાણો પડે ને એ ફૂલશે, એટલા માટે દૂધ નાખવાનું.
બરોબર.
દાણો, હા, આ દાણો પાડવા માટે દૂધ નાખવાનું
કણી ટૂંકમાં દાણો પાડવા જ દે. અડદનો લોટ છે જે અડદિયો બનાવવાનો છે ને તેના માટે આ ઠલવવામાં આવી રહ્યો છે. આમાં આ અડદના લોટ ઉપર આપણે જે દાબો દેવાનો છે ને તે માટે દૂધ અને ઘી બે મિક્સ અત્યારે દાબો દઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો.
છે ને ગોપાલ, એ વ્હાઈટ કલર, આ કલર થાય ને ત્યાં સુધી દાબો દેવાનો.
દાબામાં અત્યારે આ દેવાય છે. જો આ તમને બતાવું, આ દાબો દઈ દીધેલો, બરોબર ને?
હા,
ટૂંકમાં પીળાશ આવી જાય ત્યાં લગી એને દેવાનો.
ત્યાં લગીને દેવાનું.
તો આની અંદર સ્પેશિયલ કણી પડી ગઈ છે આ.
આ રીતની કણી પડવી જોઈએ.
આ દાબો એકદમ મિક્સ થઈ ગયો છે, હવે તેને સાળવામાં આવશે. હવે આપણે દાબો દઈ દીધો છે, પછી એના જો આ રીતે સાળવામાં આવે છે, મિક્સ થઈ જાય પછી આ જો સાળે ને પછી તમે જોઈ શકો છો નીચે એકદમ ઝીણી કણી પડી જાય છે, ગોળી એવી, અને એનથી જ તે આખો લોટ શેકવાનો છે ઘી નાખીને. આગળ હવે તમને બતાવ્યું. હવે આપણે લોટને દાબો દઈ દીધો એટલે ઘી ગરમ કરી લીધું છે અમૂલનું. અમૂલ ઘીમાં જ તે આપણે આ અડદિયો બનાવવાનો છે. અત્યારે 35 કિલોનો ઘાણ પડશે અને ઓછામાં ઓછા 4થી 5 ઘાણ પડશે ત્યારે આપણે જે 166 કિલો અડદિયો છે એ પરફેક્ટ બનશે. જેટલો આપણે દાબો દીધેલો લોટ છે એ બધો ઉમેરતો જવાનો છે ઘીની અંદર. અને તમને આખી મેથડ હું બતાવવાનો છું કઈ રીતે અડદિયો બને છે ને. પહેલાં આપણે દાબો દીધો, ત્યારબાદ હવે ઘીની અંદર શેકવાનો છે. એટલે તમે જોઈ શકો છો આપણે જે લોટ છે ને ઉમેરતા જવાનો છે અને જ્યાં લગીને એકદમ થીક થાય ત્યાં લગીને આપણે તેને મિક્સ કરવાનો છે. અત્યારે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે તેને શેકાતા લગભગ 1.5થી 2 કલાક જેવો સમય લાગી જશે, તમે જોઈ શકો છો. આમાં રાતાશ આવે ત્યાં લગીને આપણે શેકવાનો, 10-15 મિનિટ પછી આ રીતનો હોય છે, તમે જોઈ શકો છો.
ત્યાં લગી બ્રાઉન.
હવે 35-40 મિનિટ થઈ છે. તમને કેટલી કવા વાર લાગશે અમારે ભાઈ?
હજી એમાં 0.75 કલાક જેવો થશે.
હવે આમ સાઈડમાંથી તમે જોઈ શકો છો એકદમ હવે બહુ બળ નથી કરવું પડતું હલાવવામાં. જો હવે કોક કોક દાણો પડવા માંડ્યો છે, તમે જોઈ શકો છો, સહેજ સહેજ રાતાશ આવી છે. જો તો હવે હરેશભાઈ આપણે આમાં દાણો લાલ થઈ ગયો છે.
હા, દાણો લાલ થઈ ગયો છે. હવે દોઢ આ ફીટ 1.75 કલાક આપણે શેકવાનો છે.
બરોબર,
આ તવે તમે બતાવો તો આપણે ભાઈ
જોઈ શકો છો તમે,
આ રીતના આપણે
આ દાણો આખો લાલ થયો ને ભાઈ, 1.75 કલાક સમય થયો છે. અને હવે આપણે આ શું લીધું છે?
ગુંદર છે.
આ ગુંદર છે,
હા, ગુંદરને આપણે લોટમાં નાખશું આપણે.
સીધો
હા, એમ આમાં ને આમાં ગુંદર ફૂટીને બહાર આવશે, તળવો નહીં પડે.
આમાં તે તળવો નહીં પડે એમને. બરોબર. આ દરેક રસોઈયાની અલગ અલગ સ્ટ્રીક હોય છે મિત્રો. હરીશભાઈનું કંઈક અલગ છે. જુઓ તમે, મિનિટ થઈ ગઈ છે, 5 મિનિટ થઈ ગઈ છે ને હવે હરીશભાઈ આજે ફૂટે એ ગુંદર ફૂટે ને,
હા, એ બધો ગુંદર ફૂટે છે, ફૂટે.
આપણો ગુંદર આની અંદર કાચો ડાયરેક્ટ નાખ્યો ને એટલે એ હવે એની મેળે ફૂટે છે, તમે જોઈ શકો છો. જુઓ તમે, આપણે આ વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા, આ બધા લોટ કમ્પ્લીટ થઈ ગયો, શેકાઈ ગયો છે.
હવે એને નીચે ઉતારી લેવાનું.
હા,
ખજૂરને દૂધમાં ગરમ કરીને આની અંદર બ્લેન્ડર મારી દેવામાં આવ્યું છે અને પછી આ તેની અંદર નાખવામાં આવશે. ખજૂર એટલા માટે નાખવામાં આવે છે કે તેનો જે આ નેચરલ કલર છે ને તે જ આવશે, અંદર કોઈ આર્ટિફિશિયલ કલર અંદર નથી આવતો.
અને પોચો રહેશે.
તમે જોઈ શકો છો એકદમ નેચરલ. આ બીજો ઘાણ છે, એમાં હરીશભાઈ અત્યારે ખજૂર નાખવાનો છે.
ખજૂર નાખવાનો છે આમાં. તો ખજૂરને આ રીતના લોટમાં જ, કારણ કે આ ખજૂરમાં દૂધ આ નાખેલું હોય ને એટલે દૂધ ફૂલે ફૂલ ગરમ થઈને દૂધના અંતે માવો થઈ જાય.
હા હા,
આ એક ખાસ ધ્યાન રાખવાનું.
બરોબર બરોબર.
આ ચાલુ તાપ પછી એટલે આપણે લોટ શેકાઈ જાય પછી એમાં આપણે ખજૂર નાખવાનું.
હા હા, દેખ આ ખજૂરમાં પહેલાં દૂધ નાખ્યું હતું પછી આ ગ્રેવી કરી.
હા, ને ખાસ ખાસ ધ્યાન રાખવાનું, આ નાખતી નાખી ઉભો આવે હલાવવામાં ખાસ ધ્યાન રાખવાનું.
બરોબર, ટૂંકમાં દૂધનો માવો બની જાય.
હા હા, કરી
તમે જોઈ શકો છો અત્યારે ફર્સ્ટ ક્લાસ આપણો અડદિયો છે. ખજૂર નાખ્યા પછી તમે જોઈ શકો છો એકદમ જોરદાર દાણાદાર અડદિયો કમ્પ્લીટ થઈ ગયો છે. ઘાણ એમાં પહેલાં નાખી દીધો હતો અને હવે અત્યારે બીજો ઘાણ અત્યારે જો આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને હજી એક ત્રીજો પાકી રહ્યો છે, એ તમને બતાવીશ. પહેલાં ઘાણમાં ખજૂર નહોતો આવ્યો, બીજામાં ખજૂર નાખ્યો અને હવે ત્રીજો પાકે ને એમાં પણ ખજૂર આવશે. તમે જોઈ શકો છો. ઘી મેકી દીધું છે. માવો શેકવાનો છે.
હા, માવો ચોકવાનો છે ભાઈ.
આ જો માવો તમે કણીદાર છે માવો, જો તમે જો આ સ્પેશિયલ ગામડેથી મગાવેલો માવો છે. માવાને ઘીમાં સરસ રીતે શેકવાનો છે, એકદમ એકદમ ઢીલો અને સરસ રીતે શેકાઈ જાય અને આપણે જે ઘી નાખ્યું એ માથે આવી જાય ત્યાં લગીને માવાને શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો આપણો જે માવો છે તે શેકાઈ રહ્યો છે અને આ રીતે માવો શેકતો જવાનો છે ઘીની અંદર એકદમ ધીમા તાપે. અને આપણો માવો 10-12 મિનિટ પછી જો આ રીતે શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે જેવું જેવું ઝીણું ઝીણું ઘી માથે આવવા માંડ્યું છે એટલે હવે માવો આપણો પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે માવો જે આપણે જે અડદિયાનો જે બધું શેકીને રાખ્યું છે ને તેની અંદર માવો મિક્સ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો આપણે બધા ઘાણ અંદર નાખી દીધા છે તપેલાની અંદર, એની અંદર ત્યાં માવો નાખી દેવામાં આવ્યો છે. અને માવો અંદર મિક્સ થઈ જાય પછી આપણે જે કાજુ છે, આ 5 કિલો કાજુ છે તેની અંદર જો આ ફ્રાય કરી લેવાના છે ઘીની અંદર. અને કાજુ એકદમ ફ્રાય થઈ જાય ત્યારબાદ બધું ડ્રાયફ્રૂટ આપણે અંદર ધીરે ધીરે ફ્રાય કરતું જવાનું છે. અને 5-7 મિનિટ તમે આમ રાખો ને એટલે ગોલ્ડ બ્રાઉન થાય ત્યાં લગીને આપણે ફ્રાય કરવાના છે. તમે જોઈ શકો છો ગોલ્ડ બ્રાઉન થઈ ગયા છે, હવે ફ્રાય કરતું જવાનું છે. એમ કરતાં કરતાં બધા ડ્રાયફ્રૂટ આપણે ફ્રાય કરી લેવાના છે. હવે આપણે બદામ આવી તો બદામ તે એ રીતે ફ્રાય કરતી જવાની છે. બદામ મિત્રો ઘીમાં નાખશો ને એટલે ઘી થોડુંક ડોળું થઈ જશે. જુઓ તમે કલર ચેન્જ થઈ જાય છે.
કેમ કે બદામમાં અમુક ડોળ હોય તે નીકળતો હોય છે, એટલે તમને એમ ન કહેતા કે ભાઈ ગોપાલભાઈ મેલું કેમ છે. આપણે બધું ડ્રાયફ્રૂટ તળી લીધું, ત્યારબાદ હવે ગુંદર છે. ગુંદર આપણે અડધો એની અંદર નાખી દીધો અને અડધો આપણે ફ્રાય કરી લેવાનો છે. બધું ડ્રાયફ્રૂટ ને ગુંદર કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે જે અડદિયો છે તેની અંદર બધું ડ્રાયફ્રૂટ અને ગુંદર નાખી દેવામાં આવે છે અને ત્યારબાદ બધું મિક્સ કરવામાં આવશે. તમે જોઈશો બધું ડ્રાયફ્રૂટ, ગુંદર, કાજુ, બદામ આ બધી વસ્તુ નાખી દીધી છે. હવે તેને મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે સાસણી લેવાની છે ખાંડની. તો અત્યારે આપણે ખાંડ નાખી દીધી છે તવીમાં, તમે જોઈ શકો છો. અને તેની અંદર આપણે પાણી નાખવાનું છે તેના માપ મુજબ અને એક તારની આપણે સાસણી લેવાની છે. એ તમને આગળ આખો વિડીયોમાં બતાવું. અત્યારે આપણે પાણી નાખ્યું અને ખાંડ આપણે ઓગાળી રહ્યા છીએ ધીમા તાપે. અને 15-20 મિનિટ થઈ પછી જો આ રીતનો તાર પડવા માંડ્યો છે એટલે આપણી સાસણી છે તે પરફેક્ટ આવી ગઈ છે. તો હવે જે આપણો અડદિયો છે તેની અંદર આપણે સાસણી નાખી દઈએ એટલે કમ્પ્લેટ આપણો અડદિયો સાસણી નાખ્યા પછી એકદમ કમ્પ્લેટ થઈ જાય. એટલે આપણે મસાલો નાખવાનો છે. આપણે આની અંદર મસાલો નાખ્યો નથી, આ જે કલર બતાવીને એકદમ નેચરલ છે, તમે જોઈ શકો છો. હવે સાસણી અંદર મિક્સ થઈ જાય પછી તેમના જે ઓસડી આવે છે, આમ પીપરી મૂળ છે, હૂંઠ છે, અત્યારે હૂંઠ નાખવામાં આવી રહી છે જરૂરિયાત મુજબ, કેમ કે હરેશભાઈ પોતે હૂંઠ છે ને પોતાના હાથે જ દળે છે એટલે તેનો ટેસ્ટ આખો અલગ આવે છે. કેમ કે બાકી તમે બજારમાં મળતા મસાલા લઈ આવો ને તો એક પડીકામાં કેમ પડીકું છે એમ એમ બધું મિક્સ આવી જાય, પણ હૂંઠ, પીપરી મૂળ આ બધું અલગ અલગ નાખે છે. જો અત્યારે એનો મિક્સ મસાલો ઓહળિયો નાખી દીધો અને આ અડદિયો મિક્સ થઈ ગયા પછી તમે જોઈ શકો છો જોરદાર. હવે આપણે ચોકીની અંદર જામમાં હાટું મૂકી દઈએ છીએ. બધો અડદિયો કમ્પ્લીટ થઈ ગયો એટલે ચોકીની અંદર આપણે કાઢી લેવામાં આવે છે, તમે જોઈ શકો છો. અને આખી ચોકીની અંદર આ અડદિયો સેટ કરી દેવામાં આવશે એટલે જ્યાં માથે જે ઘી હેઠે તમને ઘી બતાવે ને એ બધું માથે આવી જશે અને આ રીતે એકદમ સેટ કરી દેવામાં આવશે. પછી ચોકીની અંદર આખો સેટ થઈ જાય પછી આપણે અંદર પિસ્તા છે, બદામ છે, પિસ્તા કતરી છે, બદામ કતરી છે, આ બધી વસ્તુ નાખવામાં આવશે. અને તમે માથે જે ઘી જોવો છો ને તે 2 કલાક પછી એકદમ જામી જશે ચોકી ઉપર. આગળ તમને બતાવીશ જ તે. અત્યારે જો પિસ્તા કતરી નાખી દીધી, હવે બદામ કતરી નાખી દેવામાં આવે છે. અંદર તો આપણે ડ્રાયફ્રૂટના કટકા નાખ્યા જ હતા, ઉપર જતાં પણ આ વસ્તુ નાખીને પછી જે અડદિયો બને ભાઈ, હે ભાઈ મોજ આવી જાય. આ ચોકી જોતા જ તમને મોઢામાંથી પાણી વસૂટી પડે તેવું લાગે. મને તો વસૂટી જ પડે છે એટલે હું તો હમણાં ટેસ્ટ જ કરવાનો છું. જો ચોકી કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે આ ચોકીને એકદમ સેટ થવા એક વાર મૂકી દેવામાં આવશે. તમે જોઈ શકો છો બધી ચોકીને 1 કલાક થઈ ગઈ છે. 1 કલાક પછી આ રીતની જામેલી છે. હજી આ જે ઘી બતાવી છે ને એ નહીં બતાય, એ આખું જામી જશે. જો અત્યારે 2-2.5 કલાક પછી મેં તો જે ટેસ્ટ કર્યો છે ને એ વિડીયો તમને આગળ બતાવું જ તે. અત્યારે જો ચોકીમાં કટિંગ થઈ રહ્યું છે અને ડબ્બા પેકિંગ થઈ રહ્યા છે મિત્રો. અને આ ડબ્બા જો તમારે જોતા હોય કિલો 2 કિલો, 5 કિલો, તો તમે ઓર્ડર આપી શકો છો આપેલા નંબર ઉપર. અને તમે જોઈ શકો છો, સરસ મજાના ડબ્બા પેકિંગ થઈ ગયા છે, જે ઓર્ડર હતો તે પ્રમાણે હરેશભાઈને. અને તમારે જો હરેશભાઈના આ અડદિયો ખાવો હોય તો હું નંબર આપી દઈશ. હવે મારે તો રહેવાતું જ નહોતું, એટલે મેં તો ગરમ ગરમ ટેસ્ટ કર્યો નહીં, તમને વિડીયો બતાવું. મિત્રો, અડદિયાની આપણે કારના રાહ જોઈ રહ્યા હતા. અડદિયો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આવો, નજીક આવો. જુઓ તમે, ડ્રાયફ્રૂટથી ભરપૂર આ અડદિયો એકદમ જોરદાર તૈયાર થઈ ગયો છે અને મેં ગરમમાં ગરમ ટેસ્ટ કરવા માટે લઈ લીધો છે. હરેશભાઈ કેવો બને હું ટેસ્ટ કરીને તમને કહું. જોરદાર અડદિયો છે. તો અડદિયો એકદમ આમ જુઓ, મોજ આવી જાય તેવો છે. હવે જો તમારે મગાવવો હોય ને તમારા ઘર માટે, તમારા ફ્રેન્ડ સર્કલ માટે, તો આપેલા નંબર ઉપર આજે જ કોલ કરીને મગાવી લો. હરેશભાઈ તમને મોકલી દેશે. તો વિડીયો સારો લાગ્યો, વધુ વધુ શેર કરી દેજો.